નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું તમારી પોતાની યુટ્યુબ ચેનલ CLASS SIR એકેમાં. ચાલો આજે આપણે જોઈએ સ્વાધ્યાયન પોથીનો ભાગ છઠ્ઠો, ધોરણ 8માં. તો શું બાકી છે? તો ચાલો અનુક્રમણિકામાં જોઈશું શું બાકી છે. પ્રકરણ નંબર 9. તો ચાલો થઈ જાઓ તૈયાર, કાઢો તમારી સ્વાધ્યાયન પોથી, ખોલો પાના નંબર 42 અને dhoran 8 વિષય વિજ્ઞાન સ્વાધ્યાયન પોથીમાં પ્રકરણ નંબર 9 ઘર્ષણ. તો ચાલો પ્રશ્ન નંબર 1, આપેલા પ્રશ્નો માટે યોગ્ય વિકલ્પ પસંદ કરી વિકલ્પ સામે ખરાની નિશાની કરો. તો પહેલું, પ્રવાહીમાં ગતિ કરતી વસ્તુઓને યોગ્ય આકાર આપીને કયા ઘર્ષણને ઘટાડી શકાય છે? તો તરલ. ચાલો બીજું, મશીનોમાં શાનો ઉપયોગ કરીને ઘર્ષણ ઘટાડી શકાય છે? તો મશીનોમાં બોલ બેરિંગ. ચાલો ત્રીજું, નીચેનામાંથી કયા સાધનમાં ઘર્ષણ બળ ઘટાડવા માટે ઊંજણનો ઉપયોગ કરવામાં આવે છે? તો ઉપરના તમામ, એટલે કે હિંચકો, સાયકલની ચેન, દરવાજાના મિજાગરા. ચાલો નેક્સ્ટ જોઈએ ચોથું, સપાટીને બનાવીને ઘર્ષણ વધારી શકાય છે કેવી? તો ખરબચડી. ચાલો નેક્સ્ટ જોઈએ પાંચમું, બળને ઓછું કરવા માટે કુસ્તીબાજ પોતાના શરીર પર તેલ લગાડે છે. સ્નાયુ બળ. ચાલો નેક્સ્ટ જોઈએ પ્રશ્નોના જવાબ લખો. છઠ્ઠું, બે પથ્થરની મદદથી આગ પેદા થવા માટે કયું બળ જવાબદાર છે? તો કે બે પથ્થરની મદદથી આગ પેદા થવા માટે ઘર્ષણ બળ જવાબદાર છે. ચાલો નેક્સ્ટ જોઈએ સાતમું, જેમાં ઘર્ષણ બળનો ઉપયોગ થતો હોય તેવી રોજિંદા જીવનમાં જોવા મળતી ઘટનાઓ લખો. દાખલા તરીકે લખવું એ પહેલું, સાયકલ ચલાવવી, પેન પેન્સિલ વડે કાગળ પર લખવું, ચોક વડે બોર્ડ પર લખવું. ચાલો નેક્સ્ટ જોઈએ આઠમું, નીચેની ક્રિયાઓમાં લાગતા ઘર્ષણ બળને મિત્ર અને શત્રુમાં વર્ગીકરણ કરો. ચાલવું, લખવું, લાકડાનું ઘસાઈને ફાટી જવું, ચંપલ ઘસાઈ જવા, લપસણી પરથી લપસવું, કેળાની છાલ પર પગ પડવાથી લપસવું, સાયકલ ચલાવવી, ટાયરનું ઘસાવું, હિંચકો ઝૂલતા અવાજ આવવો, કારને બ્રેક મારતા અટકી જવું. મિત્ર કોને કહેવું અને શત્રુ કોને કહેવું? મિત્રમાં આવશે ચાલવું, લખવું, લપસણી પરથી લપસવું, સાયકલ ચલાવવી, કારને બ્રેક મારતા અટકી જવું.
શત્રુમાં શું આવશે? તો કે કપડાનું ઘસાઈને ફાટી જવું, ચંપલ ઘસાઈ જવા, કેળાની છાલ પર પગ પડવાથી લપસવું, ટાયરનું ઘસાવું, હિંચકો ઝૂલતા અવાજ આવવો. ચાલો નેક્સ્ટ જોઈએ નવમું, નીચેની ક્રિયાઓને સરળ અને મુશ્કેલ ક્રિયાઓમાં વર્ગીકરણ કરો. તો નીચેની ક્રિયાઓમાં સરળ ક્રિયામાં કઈ આવશે? તો ઉપર લિસ્ટ આપ્યું છે, એમાંથી સરળ ક્રિયામાં બહારની સપાટી પર કાગળ વીંટાળેલ હોય તેવો કાચનો ગ્લાસ પકડવો. મુશ્કેલ ક્રિયાઓમાં બહારની સપાટી તેલવાળી હોય તેવો કાચનો ગ્લાસ પકડવો. ચાલો બીજું, કુલડી પકડવી, જમીન પર ચાલવું. ઉપરોક્ત મુશ્કેલમાં કાવવાળા રસ્તા પર ચાલવું, ભીના હોય તળિયા પર ચાલવું. ઉપરોક્ત ક્રિયાઓ શા માટે સરળ કે મુશ્કેલ છે તેનું કારણ જણાવો. સરળ ક્રિયામાં ઘર્ષણ બળ વધુ લાગતું હોવાથી તે ક્રિયા કરવામાં સરળતા રહે છે. મુશ્કેલ ક્રિયામાં ઘર્ષણ બળ ઓછું લાગતું હોવાથી તે ક્રિયા કરવામાં મુશ્કેલી પડે છે. ચાલો આગળ જોઈએ, પારિભાષિક શબ્દના ઉદાહરણ લખો. દસમું, લોટણ ઘર્ષણ. જ્યારે એક વસ્તુ કોઈ બીજી વસ્તુની સપાટી પર ગબડે છે ત્યારે તેની ગતિને અવરોધતા બળને લોટણ ઘર્ષણ બળ કહેવાય. 11મું, તરલ ઘર્ષણ. તરલમાં પસાર થઈને ગતિ કરતી વસ્તુઓ પર લાગતા ઘર્ષણ બળને તરલ ઘર્ષણ બળ કહે છે. 12મું, સ્થિત ઘર્ષણ. કોઈ સપાટી સાથે ભૌતિક સંપર્કમાં રહેલ પદાર્થને સ્થિર સ્થિતિમાંથી ગતિમાં લાવવા માટેના જરૂરી બળને સ્થિત ઘર્ષણ બળ કહે છે. 13મું, સરકતું ઘર્ષણ. જ્યારે એક વસ્તુ બીજી વસ્તુ પર સરકતી હોય ત્યારે તેના પર લાગતા બળને સરકતું ઘર્ષણ બળ કહે છે. 14મું, ઘર્ષણ બળની મુખ્ય લાક્ષણિકતાઓ કઈ કઈ છે? તો કે વસ્તુનું સ્થાન બદલી શકાય છે, વસ્તુને ગતિમાં લાવી શકાય છે, ગતિમાન વસ્તુને સ્થિર કરી શકાય છે. નેક્સ્ટ જોઈએ, માંગ્યા મુજબ પ્રશ્નોના જવાબ આપો. 15મું, ઘર્ષણ એકાએક અદૃશ્ય થઈ જાય તો તેની આપણા જીવન પર શું અસર થાય? તો કે ઘર્ષણ એકાએક અદૃશ્ય થઈ જાય તો તેની આપણા જીવન પર નીચે મુજબની અસર થાય છે. વાહન ચાલી ન શકે, આપણે ચાલી ન શકીએ, લખી શકતા નથી. ચાલો નેક્સ્ટ જોઈએ 16મું, તમારા ઘરમાં દરવાજો બંધ કરતા કે ખોલતા અવાજ આવે છે તો તમે શું કરશો? શા માટે? જવાબ, આપણા ઘરનો દરવાજો બંધ કરતા કે ખોલતા કેટલીક વાર અવાજ આવે છે તો તમે ઘરના દરવાજામાં ઓઇલનો ઉપયોગ કરીએ છીએ અને થોડા તેલના ટીપા કે ગ્રીસ નાખીશું, કારણ કે તે નાખવાથી સરળતાથી દરવાજો ખોલ બંધ કરી શકાશે અને તેનાથી ઘર્ષણ ઓછું લાગે છે અને અવાજ આવતો અટકી જાય છે. ચાલો નેક્સ્ટ જોઈએ 17મું, તમે તમારા મિત્રો સાથે કેરમ રમો છો ત્યારે કેરમ બોર્ડ પર પાવડર શા માટે છાંટો છો? જવાબ, કેરમ બોર્ડ અને કેરમની કુકડીઓ વચ્ચે ઘર્ષણ બળ ઘટાડવા માટે અમે અમારા મિત્ર સાથે કેરમ રમત રમીએ છીએ ત્યારે કેરમ બોર્ડ પર પાવડર છાંટીએ છીએ. ઘર્ષણ બળ ઘટાડવાથી કુકડીઓ સરળતાથી સરકી શકે છે.
નેક્સ્ટ જોઈએ 18મું, તમે બૂટ ચંપલની ખરીદી કરવા જાઓ છો ત્યારે કેવા પ્રકારના તળિયાવાળા બૂટ ચંપલની ખરીદી કરવી જોઈએ? શા માટે? તો જવાબ, બૂટ ચંપલની ખરીદી કરવા જાઓ ત્યારે વધારે ખરબચડી સપાટીના તળિયાવાળા બૂટ ચંપલની ખરીદી કરવી જોઈએ, કારણ કે વધારે ખરબચડી સપાટી પર ઘર્ષણ બળ વધુ લાગે છે. ચાલો નેક્સ્ટ જોઈએ 19. સામાન્ય રીતે ટાયરની સપાટી કેવી જોવા મળે છે? કેવી સપાટીવાળા ટાયરની ખરીદી કરવી જોઈએ? શા માટે? તો જવાબમાં લખો, ખરબચડા ટાયરની સપાટીવાળા ટાયરની ખરીદી કરવી જોઈએ, કારણ કે એ ટાયર રસ્તા પર ઘર્ષણ બળ વધુ લગાડે છે અને બ્રેક મારવાથી વાહન સરળતાથી ઊભું રહી જાય છે. નેક્સ્ટ જોઈએ 20મું, તમે મુસાફરી માટે ચિત્રમાં દર્શાવેલ પૈકી કયા પ્રકારની સુટકેસ વાપરશો? શા માટે? જવાબમાં લખો, તો મુસાફરી માટે ટાયરવાળા સુટકેસની પસંદગી વધારે યોગ્ય છે, કારણ કે તેને સહેલાઈથી એક જગ્યાએથી બીજી જગ્યાએ લઈ જઈ શકાય છે. તેમાં ઓછા બળની જરૂર પડે છે. ચાલો નેક્સ્ટ જોઈએ 21મું, કઈ પરિસ્થિતિમાં ઓછા બળની જરૂર પડશે? શા માટે? તો કે એ, ફૂટબોલને સ્થિર સ્થિતિમાંથી ગતિમાં લાવવો છે. બી, ગબડી રહેલા ફૂટબોલની ગતિ ચાલુ રાખવી છે. જવાબ, ગબડી રહેલા ફૂટબોલની ગતિ ચાલુ રાખવી છે, કારણ કે ગબડી રહેલ ફૂટબોલ પર ઘર્ષણ બળ ઓછું લાગતું હોવાથી ઓછા બળની જરૂર પડશે. 22મું, કબડ્ડી હરીફાઈમાં તમે ભાગ લીધો છે. આ દરમિયાન તમે તમારા હાથ પર સમયાંતરે માટી શા માટે ઘસો છો? તો કે જવાબ, કબડ્ડીની રમત દરમિયાન તમે અમારા હાથ પર માટી ઘસીએ છીએ, કારણ કે માટી લગાવવાથી હાથ ખરબચડા થાય છે અને ઘર્ષણ બળ વધે છે. તેથી સામેવાળા ખેલાડીઓને સરળતાથી પકડી શકાય છે. નેક્સ્ટ જોઈએ 23મું, પરમ, સરકતું ઘર્ષણ બળ, સ્થિત ઘર્ષણ બળ, લોટન ઘર્ષણ બળ. જીયા, સ્થિત ઘર્ષણ બળ, સરકતું ઘર્ષણ બળ, લોટન ઘર્ષણ બળ. મેશ્વા, લોટણ ઘર્ષણ બળ, સ્થિત ઘર્ષણ બળ, સરકતું ઘર્ષણ બળ. પાર્થ, લોટન ઘર્ષણ બળ, સરકતું ઘર્ષણ બળ, સ્થિત ઘર્ષણ બળ. અહીં ચાર મિત્રો સ્થિત ઘર્ષણ બળ, લોટન ઘર્ષણ બળ અને સરકતા ઘર્ષણ બળને લાગતા ઘર્ષણના સંદર્ભમાં ઉતરતા ક્રમમાં ગોઠવે છે. તો કોની ગોઠવણી સાચી છે? તો જવાબમાં આવશે મેશ્વાની ગોઠવણી સાચી છે, જે લોટણ ઘર્ષણ બળ, સ્થિત ઘર્ષણ બળ અને સરકતું ઘર્ષણ બળ આવશે. ચાલો નેક્સ્ટ જોઈએ 25મું, એક ઢાળવાળી સપાટીની ટોચ પરથી એક લખોટીને મુક્ત કરવામાં આવે છે. ઢાળના તળિયે આવેલ સમક્ષિતિજ સપાટી પર નીચેનામાંથી શું મૂકવામાં આવે તો સપાટી પર લખોટી સમક્ષિતિજ દિશામાં સૌથી ઓછું અંતર કાપશે?
રીતે. ચાલો નેક્સ્ટ જોઈએ 26મું. એ દોરડા ખેંચની હરીફાઈમાં આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે કલ્પેશ દોરડું પકડી ખેંચવાની શરૂઆત જ કરે છે કે તરત જ દોરડું હાથમાંથી સરકી જાય છે. તો દોરડું હાથમાંથી સરકે નહીં તે માટે તેને નીચેનામાંથી શું ઉપાય કરવો જોઈએ? ચાલો જોઈએ. જવાબમાં પોતાના હાથ પર માટી લગાવવી જોઈએ. ચાલો 27મું, જો બ્લેકબોર્ડ અને ચોક વચ્ચે ઘર્ષણ બળ ના હોય તો શું થાય? જવાબમાં લખો, જો બ્લેકબોર્ડ અને ચોક વચ્ચે ઘર્ષણ બળ ન હોય તો બ્લેકબોર્ડમાં લખી શકાય નહીં. 28મું, જો કોઈ ઘર્ષણ બળ ન લાગતું હોય અને કોઈ પદાર્થ ગતિની શરૂઆત કરે તો શું થાય? જવાબ, જો ઘર્ષણ બળ ના હોય અને પદાર્થ ગતિની શરૂઆત કરે તો પદાર્થ ક્યાંય અટકતો નથી અને તેની ગતિ શરૂ જ રહે છે. ચાલો નેક્સ્ટ જોઈએ 29મું, શા માટે વિમાનનો આકાર પક્ષી કે માછલી જેવો રાખવામાં આવે છે? તો કે જવાબ, માછલી અને પક્ષીનો આકાર ધારરૂપ હોય છે અને તે આકાર તરલ ગતિમાન હોવાના કારણે ઘર્ષણ બળ ઘટે છે. માટે તરલ ગતિમાન પર ઘર્ષણ ઘટાડવા માટે અને વિમાનની ઝડપ વધારવા માટે વિમાનને માછલી કે પક્ષી જેવો વિશિષ્ટ આકાર આપવામાં આવે છે. ઓકે બાળકો, આપણે 1થી 29 પ્રશ્નોના સંપૂર્ણ જવાબોનું સોલ્યુશન કર્યું. તમે સરસ રીતે સ્વાધ્યાય પોથીમાં સુંદર અક્ષરે લખાણ કરશો. જો ચેનલમાં પ્રથમ વખત આવ્યા હોય, વિડીયો પહેલી વખત જોઈ રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, બેલ આઇકોન ક્લિક કરી દો અને તમારા મિત્રને પણ લિંક શેર કરી દો, જેથી એ પણ રહી ન જાય. ઓકે બાળકો, આવજો.